નમસ્કાર ગુજરાત, હવામાન સમાચારમાં ફરી એક વખત આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજ આખા દિવસ દરમિયાન ગુજરાત રાજ્યના તમામ વિસ્તારોની અંદર વરસાદ પડ્યો છે. ખાસ કરીને જૂનાગઢ, જામનગરના વિસ્તારોની અંદર વરસાદે ભૂકા બોલાવ્યા છે અને લગભગ 3-3 ઇંચ સુધીના વરસાદ પડ્યા છે. અને અત્યારે હવામાન વિભાગ દ્વારા અને ખાસ ગુજરાત રાજ્યના જાણીતા હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામી દ્વારા એક સૌથી મોટી આગાહી કરી દેવામાં આવી છે. લગભગ 24 કલાક માટે સમગ્ર વિસ્તારની અંદર ગુજરાત રાજ્યના તમામે તમામ જિલ્લાઓની અંદર વરસાદ પડવાનો છે. આજ રાત્રિથી છે ગુજરાત રાજ્ય ઉપર ચોમાસાની નવી સિસ્ટમ શરૂ થશે અને આ સિસ્ટમનો ઘેરાવો તમામ વિસ્તારોને છે કવર કરશે અને લગભગ 16 તારીખ પછી છે એ આ વાતાવરણીય સિસ્ટમની અંદર જે પલટવાર આવ્યો છે એ 16 તારીખ પછી છે વરસાદના એંધાણ દર્શાવવામાં આવ્યા હતા, એ અત્યાર દિવસથી વરસાદ વરસી રહ્યો છે અને લગભગ તમામ વિસ્તારોની અંદર લગભગ છે એ તમે જોઈ શકો છો એ પ્રમાણે ગુજરાત રાજ્યના તમામ જિલ્લાઓની અંદર લો પ્રેશર સિસ્ટમનો ઘેરાવો જે અરબ સાગરમાં બન્યો હતો એ લો પ્રેશર સિસ્ટમના ઘેરાવાના કારણે ગુજરાત રાજ્યમાં વરસાદ અત્યારે ખાબકી ગયો છે અને વરસાદ પડી રહ્યો છે. અત્યારે મિત્રો તમામ વિસ્તારોની અંદર જે વાત કરવામાં આવે તો દક્ષિણ ગુજરાતના, સૌરાષ્ટ્રના વિસ્તારો અને પૂર્વના ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર વરસાદ પડી રહ્યો છે. આજ રાત્રે આ બધા વિસ્તારોની અંદર ફરી વરસાદીય સિસ્ટમનો નવો રાઉન્ડ શરૂ થશે અને રાત્રિ દરમિયાન 10 વાગે એટલે કે આજ રાત્રિના 10 વાગે છે એ વરસાદ ભૂકા બોલાવશે. કયા કયા વિસ્તારોની અંદર વરસાદ ભૂકા બોલાવશે એની અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામી દ્વારા નવી અને નક્કોર આગાહી કરી દેવામાં આવી છે. આ આગાહીના ભાગરૂપે આજે આપણે માહિતી મેળવશું. ગુજરાત રાજ્યના હવામાન વિભાગ આઈએમડી દ્વારા પણ ઘણી મોટી આગાહી કરી દેવામાં આવી છે, મોટી માહિતી આપવામાં આવી છે, જેમાં એક નવું વાવાઝોડું છે ગુજરાત રાજ્ય તરફ આવશે, પરંતુ એ વાવાઝોડું ક્યારે આવશે એ પણ તમને આજના વિડીયોના અંત સુધીમાં માહિતી મળી જશે. જેથી કરી ખાસ કરી તમે વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને જો તમે અમારી આ યુટ્યુબ ચેનલ પર નવા છો તો ચેનલને ખાસ કરી અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરી તમને દરેક અપડેટ અને દરેક માહિતી વરસાદને લગતી જે પણ હશે એ તમને સમયસર મળતી રહે. હવે અત્યારે જે માહિતી મળી રહી છે એ પ્રમાણે ગુજરાત રાજ્યના જૂનાગઢ લાગુના વિસ્તારો છે, જૂનાગઢ જિલ્લાના તમામ વિસ્તારો કે ત્યાં વરસાદ છે એ આજ વહેલી સવારથી જ પડવાનો શરૂ થઈ ગયો હતો અને લગભગ બપોર સુધી વરસાદ સારામાં સારો પડ્યો છે. અમરેલી છે, ગોંડલ છે, જસદણ અને રાજકોટમાં પણ વરસાદે ભૂકા બોલાવ્યા છે. અતિ ભારે વરસાદની પણ આગાહી કરવામાં આવી છે, પરંતુ એ પહેલાં તમને જણાવી દઈએ તો ગુજરાત રાજ્યમાં અત્યારે ચોમાસાની ઋતુ છે એ શરૂ થઈ ગઈ છે અને 15 તારીખની જે આગાહી કરવામાં આવી હતી એ પ્રમાણે આજે 15 તારીખના રોજ પણ ગુજરાત રાજ્યમાં ચોમાસાની વિધિવત રીતે છે શરૂઆત થઈ ગઈ છે અને હવે 7 દિવસની અંદર સાર્વત્રિક વરસાદ પડી અને ચોમાસાની ઋતુ છે એ 22 તારીખથી ફરી વખત નવી છે એ આગાહી પ્રમાણે 22 તારીખથી ગુજરાત રાજ્યના તમામ વિસ્તારોની અંદર વરસાદ પડવાની જે આગાહી હતી એ અત્યાર દિવસની આગાહી દર્શાવવામાં આવી છે. હવે 5 દિવસ વહેલા આગાહી કરવામાં આવી છે અને આ આગાહીના ભાગરૂપે અત્યારે ગુજરાત રાજ્યના ગોંડલ છે, જસદણ છે તેમજ જૂનાગઢ લાગુ વિસ્તાર છે, પોરબંદર, ભાણવડ તેમજ જામનગરના વિસ્તારો છે, તમામ વિસ્તારોની અંદર વરસાદ પડી રહ્યો છે. દક્ષિણ ગુજરાતના, સૌરાષ્ટ્રના અને દરિયાકાંઠાના જે વિસ્તારો છે એ વિસ્તારોની અંદર તો અત્યારે છે એ ધોધમાર વરસાદ પડી રહ્યો છે. વરસાદ પડી રહ્યો છે, પરંતુ એ સાથે વાદળોનો ઘેરાવો પણ બન્યો છે અને આ વાદળોનો ઘેરાવો તમારા સ્ક્રીન ઉપર તમે જોઈ શકો છો એ પ્રમાણે તમામ વિસ્તારોની અંદર, તમામ જિલ્લાઓની અંદર આ વાદળછાયું વાતાવરણ છવાઈ ગયું છે. આજ વહેલી સવારથી એટલે કે 15 તારીખના રોજ વહેલી સવારથી જ ગુજરાત રાજ્યના તમામ વિસ્તારોની અંદર વરસાદ પડવાનો શરૂ થઈ ગયો હતો. જેમાં સૌપ્રથમ વરસાદ છે એ સુરતમાં પડ્યો હતો, એટલે કે દક્ષિણ ગુજરાતના સુરત, વલસાડ, નવસારી, તાપી, ડાંગ અને આહવા આ વિસ્તારોની અંદર વરસાદ પડ્યો હતો. શા માટે મિત્રો પહેલાં વરસાદ અહીંયા પડ્યો હતો તમને જણાવી દઈએ. લો પ્રેશર સિસ્ટમ અરબ સાગરમાં પણ બની છે અને બંગાળની ખાડીમાં પણ બની છે. તો બંગાળની ખાડીનો વરસાદ અત્યારે ગુજરાત રાજ્ય તરફ પડ્યો નથી અથવા તો ગુજરાત રાજ્યમાં પડ્યો નથી. અત્યારે અરબ સાગરમાં લો પ્રેશર સિસ્ટમ જે બની છે એ લો પ્રેશર સિસ્ટમના ઘેરાવાના કારણે મુંબઈ મહારાષ્ટ્રના દરિયાકાંઠાથી નૈઋત્યનું ચોમાસું આગળ વધવાનું હતું એ આપણને ખ્યાલ હતો. એટલે કે 15 તારીખથી છે એ આ નૈઋત્યનું ચોમાસું આગળ વધવાનું હતું એ માટેની આગાહી અગાઉ કરવામાં આવી હતી. લગભગ આજથી 5થી 6 દિવસ પહેલાં એ પ્રમાણેની આગાહી હતી કે 15 તારીખના રોજ ગુજરાત રાજ્ય તરફ ચોમાસું આગળ વધશે. જે વાવાઝોડું છે એના ભાગરૂપે આ જે ચોમાસું છે એ અટવાનું હતું, એટલે કે જે શક્તિ નામનું વાવાઝોડું અગાઉ 15થી 20 દિવસ પહેલાં ગુજરાત રાજ્ય તરફ આવવાનું હતું, પરંતુ એ આવ્યું ન હતું. એના ભાગરૂપે જે લો પ્રેશર સિસ્ટમ બની હતી એ લો પ્રેશર સિસ્ટમ અને નૈઋત્યનું ચોમાસું ગુજરાત રાજ્ય તરફ 15 તારીખ પહેલાં આવવાનું હતું, પરંતુ એ પણ અટવાનું હતું, એટલે કે ફસાઈ ગયું હતું. ત્યાં લો પ્રેશર સિસ્ટમ નહોતી બની, એના કારણે આ ચોમાસું છે આગળ વધી શક્યું ન હતું. પરંતુ હવે ફરી એક વખત લો પ્રેશર સિસ્ટમ છે એ અરબ સાગર અને ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારો સુધી પહોંચી ગઈ છે, એટલે કે બની છે. અને એ લો પ્રેશર સિસ્ટમના ઘેરાવાના કારણે મુંબઈ મહારાષ્ટ્રમાં જે વરસાદ પડવાનું શરૂ થઈ ગયું હતું, વાદળોનો ઘેરાવો પણ બન્યો હતો અને આ વાદળછાયું વાતાવરણ છે એ મુંબઈ મહારાષ્ટ્ર તરફથી આગળ આવ્યું અને દરિયાકાંઠા તરફથી આગળ આવ્યું એવું ગણી શકાય. કારણ કે લો પ્રેશર સિસ્ટમ જે મુંબઈ મહારાષ્ટ્રના દરિયાકાંઠા જે કોકવન છે એ અને એ વિસ્તારો, રત્નાગીરીના દરિયાકાંઠાના વિસ્તારોમાં લો પ્રેશર સિસ્ટમ બની અને જે ચોમાસાની ગતિવિધિ શરૂ થઈ હતી એ ગતિવિધિ છે એ હવે અરબ સાગરથી ધીમે ધીમે ગુજરાત રાજ્યના દરિયાકાંઠાના જે વિસ્તારો છે એ વિસ્તારો તરફ આગળ વધી રહી છે અને એ જ ઘેરાવાના કારણે ગુજરાતમાં અત્યારે ચોમાસાની ઋતુ બેસી ગઈ છે. અને હવે કન્ફર્મ થઈ ગયું છે કે આગામી 24 કલાક પછી ગુજરાત રાજ્યના તમામ વિસ્તારોની અંદર કે જ્યાં અત્યારે વરસાદ નથી પડ્યો તમામ વિસ્તારોમાં વરસાદ પડશે. જેમાં ખાસ કરીને અમદાવાદ છે, ધોળકા છે, વિરમગામ છે, સુરેન્દ્રનગર, કુડા, નડિયાદ છે, મહેસાણા, હિંમતનગર, લુણાવાડા આ વિસ્તારોની અંદર હવે પછીના 24 કલાકમાં વરસાદ પડવાનો શરૂ થઈ જશે. તો આજ રાત્રિ દરમિયાન કયા કયા વિસ્તારોની અંદર વરસાદ પડશે એ જણાવીએ. આવતીકાલે વહેલી સવારે અને આખો દિવસ વાતાવરણ કેવું રહેવાનું છે? ગુજરાત રાજ્યમાં ચોમાસું બેસી ગયું છે, પરંતુ વરસાદ કયા કયા વિસ્તારોમાં પડશે અને કયા કયા વિસ્તારોની અંદર નહીં પડે તો એ તમને સૌપ્રથમ જણાવી દઈએ. તો આજ રાત્રિ દરમિયાન છે એ ગુજરાત રાજ્યના દક્ષિણી ગુજરાતના જે વિસ્તારો છે ત્યાં અત્યારે ધોધમાર વરસાદ પડવાનો શરૂ થઈ ગયો છે. વહેલી સવારથી જ આ વાતાવરણીય સિસ્ટમનો ઘેરાવો બન્યો હતો, એના કારણે વાદળછાયું વાતાવરણ રહ્યું હતું. વાપી સેલવાસ માની લો, વાપી સેલવાસ છે, વલસાડ છે, વ્યારા છે, સુરત છે, આહવા છે, નવપુરા છે, નંદપુરા છે, આ તમામ વિસ્તારોની અંદર વરસાદ છે એ પડશે. ભરૂચ, રાજપીપળા અને અમોદના વિસ્તારોની અંદર લગભગ આવતીકાલે વહેલી સવારે વરસાદ પડશે અને ગુજરાત રાજ્યના મધ્ય પૂર્વના ભાગોના વિસ્તારોની અંદર આવતીકાલે વરસાદ પડશે એની આગાહી કરી દેવામાં આવી છે. 24 કલાકની જે આગાહી છે એના ભાગરૂપે જે અપડેટ મળી રહ્યા છે એ પણ તમને જણાવીએ. સાથે સાથે સૌરાષ્ટ્રના વિસ્તારોની વાત કરવામાં આવે તો ભાવનગર જિલ્લાના તમામ વિસ્તારો, તમામ તાલુકાની અંદર અત્યારે છે એ વરસાદ જોવા મળશે અને છૂટો છવાયો હળવો મધ્યમ વરસાદ પડશે. અગાઉ અત્યારે જે આગાહી કરવામાં આવી છે મિત્રો, હળવા મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે, નહીં કે ભારેથી અતિ ભારે વરસાદ પડી શકે. પરંતુ જે વાવાઝોડાના અસરોના કારણે વરસાદ છે એ ગુજરાત રાજ્યમાં આગામી દિવસોમાં વધશે. એ વાવાઝોડું કઈ દિશા તરફથી આવશે એ અંગે તમને સ્પષ્ટતા છે એ આવનારા સમયની અંદર કરીશું. કારણ કે અત્યારે તમે જોઈ શકો છો એ પ્રમાણે દક્ષિણી ભારતના વિસ્તારોથી મુંબઈ મહારાષ્ટ્રના વિસ્તારો સુધી અને ગુજરાત રાજ્યના જે દરિયાઈ પટ્ટીના વિસ્તારો છે, એટલે કે દરિયાકાંઠાના વિસ્તારો છે, એટલા વિસ્તારોની અંદર જ વરસાદી ચોમાસાની સિસ્ટમ છે જોવા મળી રહી છે. બાકીની સિસ્ટમ છે એ બંગાળની ખાડીમાં કે જ્યાં બાંગ્લાદેશ લાગુ વિસ્તાર છે અને બંગાળથી લઈ અને પશ્ચિમ બંગાળના ભુવનેશ્વર છે, વિશાખાપટ્ટનમ છે અને આ જે વિસ્તારો અત્યારે તમારા સ્ક્રીન ઉપર હાઇલાઇટ કરવામાં આવ્યા છે એ વિસ્તારોમાં એક ચોમાસાની જે સિસ્ટમ છે એ બનતી જોવા મળી રહી છે. તો આ પ્રમાણે ભારત દેશની અંદર સમગ્ર વિસ્તારોમાં વરસાદ નથી, ચોમાસું નથી. માની લો કે મધ્ય ભારતથી નીચેના ભાગ એટલે કે દક્ષિણી ભારત તરફના વિસ્તારો, પૂર્વના ભાગોમાં ગુજરાત આવી જાય અને પશ્ચિમના ભાગોમાં જે વિશાખાપટ્ટનમ છે, હૈદરાબાદ છે, કોલકાતા છે એ વિસ્તારોની અંદર ચોમાસું શરૂ થઈ ગયું છે. પરંતુ ઉત્તર ગુજરાતના સાથે સાથે ઉત્તર ભારતના પણ વિસ્તારો એવા છે કે ત્યાં અત્યારે હજુ સુધી ચોમાસું પહોંચ્યું નથી. ત્યાં આ વિસ્તારોની અંદર 30 જૂન સુધીમાં છે એ ચોમાસું પહોંચવાની આગાહી કરવામાં આવી છે. અત્યાર દિવસની જે વેધર એનાલિસિસ અને વેધર રિપોર્ટના અનુસંધાને જોવા જઈએ તો આ તમામ વિસ્તારો એટલે કે ઉત્તર ભારત અને ઉત્તર ગુજરાતની ઉપરના જે પણ વિસ્તારો છે, રાજસ્થાન છે, પંજાબ છે, ન્યૂ દિલ્હી છે, ગ્વાલિયર છે, અલાહાબાદ છે, આ તમામ વિસ્તારોની અંદર છે એ 30 જૂન પછી વરસાદ અથવા તો 30 જૂન આજુબાજુ છે ચોમાસું બેસશે અને વરસાદ પડશે. પરંતુ દિલ્હી, એનસીઆર આ વિસ્તારોની અંદર વરસાદી સિસ્ટમના ફટકા જોવા મળી રહ્યા છે. અમુક દિવસોએ વરસાદ પડી રહ્યો છે. પરંતુ સમગ્ર ગુજરાત રાજ્યની વાત કરવામાં આવે તો ગુજરાત રાજ્યના સમગ્ર વિસ્તારો એટલે કે સમગ્ર જિલ્લાઓની અંદર વરસાદનું ચોમાસું છે એ ક્યારે શરૂ થશે? તો હજુ સુધી છે એ 7 દિવસની આગાહી બાકી છે, એટલે કે 7 દિવસ પછી ફરી જે આગાહી કરવામાં આવી છે એ પ્રમાણે 7 દિવસની વાર લાગશે. 15 તારીખથી નવો રાઉન્ડ વરસાદનો શરૂ થવાનો હતો એ આજથી થઈ ગયો છે. 15 તારીખથી 18 તારીખ સુધી જો આ રીતના વાતાવરણ રહે, એટલે કે વરસાદી સિસ્ટમનો ઘેરાવો બનતો રહે, અમુક સ્થળોએ છૂટો છવાયો વરસાદ પડે, ધીમી ધારે વરસાદ પડે, વીજળીના કડાકા ભડાકા અમુક સ્થળોએ સાંભળવા મળશે. જેમ કે ગઈકાલે છે એ વીજળી રાજકોટમાં પડી હતી, એ સાથે જૂનાગઢ, જામનગરના વિસ્તારોની અંદર આજે વરસાદ સારામાં સારો પડ્યો છે અને વાદળછાયું વાતાવરણ પણ તમામ વિસ્તારોની અંદર રહ્યું છે. સૌરાષ્ટ્રના ખાસ કરીને વિસ્તારો અને જે પૂર્વ ગુજરાતના ભાગો છે એ ભાગોમાં દ્વારકા, પોરબંદર, સલાયા, જામનગરના વિસ્તારોમાં અત્યારે ચોમાસાની ગતિવિધિ છે એ શરૂ થતી જોવા મળી રહી છે. રાજકોટ, ગોંડલ, જસદણના વિસ્તારોની અંદર વરસાદ પડ્યો. ચોટીલા, બોટાદ, જામનગર તેમજ ભાવનગર છે, અમરેલી છે, આ વિસ્તારોની અંદર વરસાદ આજ દિવસ દરમિયાન પડ્યો, આવતીકાલે પણ પડશે અને આવનારા 30 કલાક પછી છે, એટલે કે લગભગ 36 કલાકની જે આગાહી કરવામાં આવી, 3 દિવસ પછી છે વરસાદનો નવો રાઉન્ડ શરૂ થશે. તો ફરી એક વખત નવી માહિતી આગાહી સાથે મળીશું. ત્યાં સુધી અમારી આ યુટ્યુબ ચેનલ સાથે જોડાયેલા રહેજો. ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો.